ત્રણનો આંકડો આવી ગયો છે 30 એકુ 30, એટલે કે 30નો ઘડિયો. 30 દુ 60, 30 તરી 90, 30 ચોક 4 તરી 12, એટલે અહીંયા 12 અને પછી મીંડું 120. ત્રણ ગણા કરવાના. 5 તરી 15, બરાબર, 150. 6 તરી 18, 180. 30 સત્તા 7 તરી 21, એટલે 21 અને 210. 30 અઠ્ઠું 8 તરી 24, 240. 30 નવ્વા 9 તરી 27, 270 અને 30 દાણ 300, બરોબર ને? આજે આપણે એકવીસા પૂરા કર્યા છે, બરોબર? આ વિડીયો ગમે તો ગમાડી રાખજો મારા મિત્રો.